હાય ફ્રેન્ડ્સ, Gujrati ફૂડીમાં તમારું સ્વાગત છે. Gujrati હોઈએ અને gathiya ન ભાવે એવું બને? ન જ બને. તો પછી આજે આપણે એક ગાંઠિયાની જ recipe બનાવવા જઈ રહ્યા છીએ, જે વગર ઝારાએ આપણે બનાવવાના છે. ગાંઠિયાનો ઝારો ન હોય તો પણ તમે આ gathiya બનાવી શકો છો. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ papdi gathiya. તો ચલો જોઈ લઈએ કેવી રીતે બને છે. એના માટે આપણને સૌથી પહેલાં જોઈશે 1/4 કપ તેલ, 1/3 કપ પાણી, અડધી ચમચી હિંગ, હિંગ ઓપ્શનલ છે, 5 ગ્રામ જેટલો આપણે પાપડખાર લઈએ છે, 5 ગ્રામ એટલે કે અડધી ટીસ્પૂન મીઠું લઈએ છે સ્વાદ પ્રમાણે. હવે એને વિસ્કની મદદથી મિક્સ કરી લઈએ. લગભગ 2 મિનિટ માટે આપણે એને મિક્સ કરવાનું છે. 2 મિનિટ થઈ ગઈ છે. હવે એમાં આપણે ચાળેલો ચણાનો લોટ 250 ગ્રામ લઈએ છે. જો તમે માપનું ધ્યાન રાખશો તો તમારા gathiya પરફેક્ટ બનશે. તમારા પાસે જો પાપડખાર ન હોય તો તમે બેકિંગ સોડા પણ વાપરી શકો છો. હવે આને મિક્સ કરી લઈએ. હવે એમાં ફરીથી આપણે 1/3 કપ પાણી એડ કરીએ છીએ અને એને મિક્સ કરી લઈએ. પાણીની જરૂર જણાય એમ આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું. તમે જોઈ શકો છો કેટલું સરસ મિશ્રણ તૈયાર થયું છે. આવું લિક્વિડ જેવું મિશ્રણ આપણે તૈયાર કરવાનું છે. હવે એમાં આપણે ફરીથી 1 ચમચી તેલ એડ કરીએ છીએ અને સરખું મિક્સ કરી લઈએ. આવો ગોળો તૈયાર કરવાનો છે. હવે આપણા પાસે ઘરમાં બધા પાસે આ સંચો હોય છે, જે આપણે ચકલી અને સેવ gathiya બનાવતા હોઈએ છીએ એમાં આ એક જાળી આવે છે. આ જાળી લઈએ છીએ અત્યારે આપણે papdi gathiya માટે, એને અંદર નાખી દઈએ. સંચાને તેલથી ગ્રીસ કરી લઈએ.
હવે આપણે તૈયાર કરેલું મિશ્રણ સંચામાં ભરી દઈએ. અહીંયા મેં પહેલાં જ તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. હવે આપણે એમાં papdi gathiya પાડી લઈએ. આવી રીતે તમારે સંચાની મદદથી પાડી લેવાના છે. તમે જોઈ શકો છો કેટલા સરસ ફૂલી ગયા. તો છે ને સરસ મજાના papdi gathiya. હવે તમારા પાસે સંચો નહીં હોય તો પણ તમને papdi gathiya ખાવાનું મન થશે તો તમે ઘરે ઇઝીલી બનાવી શકશો. હવે એને બીજી બાજુ પલટાવી લઈએ. તમને મારી એક રિક્વેસ્ટ છે કે તમે મારી ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરો. તમને બધાને વીડિયો જોવા ગમે છે પણ તમે સબસ્ક્રાઈબ નથી કરતા, તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. હવે એને બહાર કાઢી લઈએ. તો તૈયાર છે સરસ મજાના papdi gathiya. તો હવે તમારા પાસે ઝારો નહીં હોય તો પણ તમે આ સંચામાં સરસ મજાના papdi gathiya બનાવી અને એન્જોય કરી શકશો. એની સાથે આપણે મરચાં લઈએ છે. gathiya હોય અને મરચાં ના હોય એવું બને? અને સાથે ચા સર્વ કરીએ છીએ. તો તૈયાર છે મસ્ત એવા papdi gathiya. મળીએ નવી recipe સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો ને ખાતા રહો. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.